Welcome friend, મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ galaxy planning series stone number 14. Okay, હમણાં સુધી આપણે 12-13 હીરા જોયા જૂની પ્લાનિંગ સિરીઝમાં. ઓકે, તો હવે આપણે હજી એક હીરો લઈને આવ્યો છું તમારી માટે. ઓકે, ઘણા છોકરાઓને તકલીફ પડતી હોય છે કે ALL IGNORE થી કેવી રીતે પ્લાનિંગ કરવું ઓછા ટાઈમની અંદર સારી રીતે મેક્સિમમ વજનથી, તો તમારી માટે લઈને આવ્યો છું આ વિડીયો. ઓકે, તો હવે આપણે સૌપ્રથમ હીરાની તમે ફાઇલ ખોલો છો ત્યારે હીરાને આઈગ્લાસ મારીને ચેક કરી લો, પ્લસ કે ઇમેજ છે તમારી એ પરફેક્ટને ચેક કરી લો, ક્યાં ક્યાં ક્યુસી ચૂકી ગયું છે. ઓકે, કેવી રીતે હીરો તમે પ્લાનિંગ કરવાનો છો એ દરેક વસ્તુ તમે ફાઇલ ખોલો ત્યારે તમારે જોઈ લેવાની. ઓકે, ઇન્ક્લુઝનમાં જાઉં છું તો અહીંયા મને અહીંયા દેખાય છે કે અહીંયા આખી ક્યુસી ચૂકાઈ ગયું છે, બરાબર? આખી જીરામ એણે છોડી દીધું છે. તો આપણે એને પહેલાં શું કરવું પડશે? ક્યુસી કરીને પકડવી પડશે. સૌપ્રથમ એની થિકનેસ લઈ લેવાની, બરાબર છે? નહીં દેખાય તેની અંદાજે થિકનેસ તમારે લઈ લેવાની. અહીંયા સ્કીનની જગ્યાએ 3D, add inclusion, new plot. Okay, નહીં દેખાતી હોય તો તમે થોડીક વધારે કસર મૂકી દેવાની, બરાબર છે? જો ઓછી મૂકશો તમે તો તમને એ વસ્તુ ફરીથી પકડવી પડશે. અને થોડીક એને મુવમેન્ટ આપો. અહીંયાથી તમને આખી કસર દેખાય છે તો ન્યૂ પ્લોટ લઈ લો અને આખી કસરને પ્રોપર દોરી દો, બરાબર છે? આ થઈ ગઈ તમારી કસર. હવે જ્યાંથી વધારે છે ત્યાંથી એને કાપી નાખો. ન્યૂ પ્લોટ, અહીંયાથી વધારે લાગે છે તો અહીંયાથી કાપી નાખો. એન્ડ પ્લોટ થઈ ગયું. હવે નેક્સ્ટ એંગલ પરથી ચેક કરો, અહીંયાથી થોડીક લાગે છે, ન્યૂ પ્લોટ. તો જ્યાંથી તમને થોડી થોડી લાગતી હોય એટલી તમારે કાઢતું જવાનું. થઈ ગયું આ તમારી કસર. ઓકે, તો આ તમારી પકડાઈ ગઈ કસર. ઓકે, આને નેટવાળી કરવી હતી એથી પી દબાઈ દો એટલે આ વસ્તુ કેવી થઈ ગઈ? જાળી થઈ ગઈ. ઓકે, હવે કોઈ કસર છે જે ચૂકાઈ ગઈ હોય એવી? નહીં, બાકીની હરેક ઓલમોસ્ટ બધી કસરને પકડી લીધી છે. ઓકે, ચાલો તો આપણે પહેલાં આપીશું મેકેબલ. ઓકે, મેકેબલ આપ્યું. પહેલાંનો લુક ચેક કરો કે ભાઈ આ હીરો લુક છે હીરાનો, બરાબર છે? તો આમાંથી આપણને કઈ વસ્તુ હીરાની અંદર બને તો ખરાબ લાગે છે, તો આ વસ્તુ એને યુઝ કરી દો, આને પણ યુઝ કરી દો. થઈ ગયું આટલું. ફરીથી આપો મેકેબલ, ફરીથી લુક ચેક કરો. હજી અહીંયા ટીક સાઈડ લુક આવે છે, ટેબલમાં આવે છે, અહીંયા વીટમાં આવે છે. ઓકે, તો વીટવાળો સૌથી વધારે ખરાબ લાગે છે તો એને યુઝ કરો મેકેબલ. ઓકે, થોડોક લુક તમારો સુધરી ગયો. અહીંયાથી જોઈએ તો ટેબલથી ટીક કેવી આવે છે? ખરાબ આવે છે, તો અહીંયાથી ટીકમાંથી કસર કાઢો. હવે લુક જો, આ તમારો લુક થઈ ગયો સારો, બરાબર છે? એટલે કે હવે હીરો જોવામાં કમ્પેર ટુ આની કમ્પેરમાં આ હીરો કેવો લાગે છે? થોડોક વ્યવસ્થિત લાગે છે, બરાબર છે? હવે તમારો આ પોર્શન, આ આઉટસાઇડ તમારી ઓકે છે, પણ આ જે ટેબલ સેન્ટર છે એ થોડુંક તમને વીક લાગે છે, તો એને સુધારવું હોય તો આ કસર છે, થઈ ગયું. હવે આની સાથે આ કસર તમારી શું થઈ ગઈ? સિલેક્ટ થઈ ગઈ, યુઝ થઈ ગઈ. ઓકે, તો તમારે શું કરવાનું? આને સ્પ્લિટ કરીને આટલી કસર સ્પ્લિટ કરી દેવાની અને આ જે પોર્શન છે એને IGNORE કરી દેવાનું. ઓકે, રાઈટ ક્લિક સ્પ્લિટ, ફરીથી અહીંયા ચાલ્યા જાઓ, એટલે તમને અહીંયાથી કસર કાપવામાં હજી ઇઝી પડશે. ઓકે, મેં થઈ ગયું આખું. 4 4નો હીરો હતો, 4 સેન્ટનો હીરો થઈ ગયો, પણ તમારું જે આખું સેન્ટર હતું ટેબલનું એ આખું કેવું થઈ ગયું? ક્લિયર થઈ ગયું, બરાબર છે? તો આ હીરો તમારો થઈ ગયો, એકદમ મસ્ત હીરો થઈ ગયો. ઓકે, હવે તમારે શું કરવાનું છે કે આ હીરાને શું કરવાનું છે? મોટો કરવાનો છે. પહેલાં હીરો ALL ઇગ્નોરમાં 5-6નો હતો, હવે થઈ ગયો 4 સેન્ટનો. તો હવે જે અહીંયા તમારું 1.5 સેન્ટ વજન ગયું છે એમાંથી તમારે એવી કોશિશ કરવાની છે કે આપણું ઓછામાં ઓછું વજન માઇનસ થાય. એટલે અહીંયા તમારે 4 સેન્ટની અંદર હીરો શું કરવાનો છે? મોટો કરવાનો, જેટલો મેક્સિમમ થાય એટલો. ફિલ્ટરનો યુઝ કરો, ફિલ્ટર ઇન્ક્લુઝન, ફિલ્ટર ઇન્ક્લુઝન, અહીંયા યુઝ છે ફિલ્ટર ઇન્ક્લુઝન. ઓકે, હવે તમારે સિમ્પલ શું કરવાનું છે? હીરાને પ્લસ કરવાનો છે. અહીંયાથી કસર તમારે એડ કરવાની નથી. શું કામ? જો અહીંયાથી તમે કસર એડ કરશો તો ક્યાં જશે? હીરાની ટીકમાં. એટલે આ ટાઈપની કસરને તમારે સ્પ્લિટ કરવાની કોઈ જરૂર નથી. ઓકે, એક આ કસર છે અને એક આ કસર છે. આ કસરને તમે મેન્યુઅલી વિચારો, બરાબર છે? તો કેટલી તમે લઈ શકો? તો કે આટલી કસર. ઓકે, કે આટલી વસ્તુ હીરાની અંદર આવે તો હીરાનો લુક ખરાબ થવાનો નથી, તો તમે આટલી કસર લઈ શકો. ઓકે, હવે અહીંયા જોઈ લો, અહીંયા સ્પ્લિટ કરો, અહીંયા તમને આટલી કસર તમે લઈ શકો, તો એને સ્પ્લિટ કરો. ઓકે, અહીંયા ઓકે થઈ ગયું આટલું. તમે જે ફિલ્ટર માર્યું હતું અહીંયાથી એને રીસેટ કરો તો આની ઉપર બે વાર ક્લિક કરી દો, આવી ગયું. અને ફરીથી આપી દો મેકેબલ. લુક જોઈ લો, થઈ ગયો. તમારો જેવો લુક હતો એવો ને એવો જ તમારો લુક રહ્યો, પણ તમારો હીરો કેટલો થઈ ગયો? 3 દોરા વધી ગયો. ઘણા છોકરાઓ છેલ્લે છેલ્લે 4-4 દોરાના હીરા બેસાડવા માટે મહેનત કરતા હોય છે, પણ એ લોકો આ વખતે એવું નથી વિચારતા કે આ જે હીરો છે એની અંદર આપણે મહેનત કરીને 4-5 દોરા વજન પ્લસ લઈ લઈએ કે જેથી કરીને ઓછા પીસની અંદર આપણે મેક્સિમમ વજન લઈ શકીએ. તો ઓછા પીસની અંદર મેક્સિમમ વજન લેવું હશે તો તમારે આ ટાઈપની વસ્તુ પર વધારે ફોકસ કરીને ધ્યાન આપવું પડશે અને તમારે ઓછા પીસની અંદર વજન કવર કરવાનું છે. આમાં કોઈ તમારી પેરોટી પણ ડાઉન થતી નથી ચોકડીમાં. ઓકે, જોઈ શકતા હશો. ઓકે, તો અહીંયા હજી થોડીક જગ્યા છે કે આ પાણી જેવો ભાગ છે, તો અહીંયા ચેક કરો કે હજી હીરો મોટો થાય છે.
ઓકે મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવું ભૂલતા નહીં, કે જેથી કરી મારા આવનારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે, કે જેથી કરીને તમે પણ ભવિષ્યમાં આગળ વધી શકો. અને ખાસ મિત્રો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો, કે જેથી કરીને તે લોકો પણ કંઈક વધારે માહિતી લઈ અને વધારે સારું શીખી શકે અને ભવિષ્યમાં આગળ વધી શકે. Thank you મિત્રો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો કરી દેજો અને વિડીયો લાઇક ન કરે તો જરૂર જરૂર જરૂરથી કરી દેજો. ઓકે, થઈ ગયું. હવે ફરીથી આપી દઉં મેકેબલ. તમારો હીરો 4 સેન્ટનો હીરો હતો. ઓકે, એ તમારો કેટલો થઈ ગયો? 4 સેન્ટ ને 7 દોરા. ઓકે, થોડીક ટીક ખરાબ થઈ ગઈ, તો હવે જેટલી તમારી ટીક ખરાબ થઈ છે, ઓકે, તો એને તમારે શું કરવાની છે? સુધારવાની છે. સ્પ્લિટ કરો, અહીંયાથી ચેક કરો. ઓકે, તો આટલો પોર્શન છે, આટલો પોર્શન એને યુઝ કરી દો, એટલે તમારો ટીકનો ભાગ કેવો આવશે? નીચે આવી જશે. ઓકે, મેકેબલ થઈ ગયું, ટીક થઈ ગઈ તમારી ચોખ્ખી. રેડી? 4 4 સેન્ટ, 4 સેન્ટ 4 દોરાનો તમારો હીરો થઈ ગયો. હવે તમારે શું કરવાનું છે? આ હીરાને શું મરાય? પેર મરાય કે શું કરાય? સોલેસ મરાય? ચાલો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તમે તમારો આન્સર નક્કી કરી લીધો હશે. હવે હું તમને મારું સજેશન આપું કે આ હીરાને પેર મરાય કે સોલેસ મરાય. આ હીરાને મારવું હોય તો સોલેસ મરાય. એનું રીઝન છે કે આ જે તમારો હીરો બેઠો છે ને, એ તમારો હીરો પરફેક્ટ એક સાઈડ પર બેસી ગયો છે, બરોબર છે? કે આ જે પોર્શન છે, આટલો પોર્શન એક સાઈડ હીરો આવી ગયો છે. ઓકે, કે અહીંયાથી હીરો તમારો હવે વજન વધવાનું નથી અને હીરો અહીંયાથી વધારે સુધરવાનો પણ નથી. તો આ ટાઈપના હીરાને તમારે પેર મારવાની નથી. જો તમે આ હીરાનો લુક સેટ કરેલો છે, બરોબર છે? જો તમે પેર મારશો હીરાને તો આનો લુક શું થશે? ફરી જશે, બરોબર છે? તો હવે આ વસ્તુમાં પેર મારવાની નથી. ઓકે, હવે અહીંયા તમને આખો ક્લીન ભાગ દેખાય છે, ત્યાં તમારો મેઇન પીસ સોલેસ મારશો એટલે ચોખ્ખો પીસ બેસી જશે, સોલેસ. ઓકે, પીસ બેઠો, એનો લુક ચેક કરી લો. આ વસ્તુ ખરાબ લાગે છે, યુઝ કરી નાખો. આ વસ્તુને પણ યુઝ કરી નાખો, કેમ કે તમારો આખો હીરો કેવો છે? ક્લીન. તો પછી હીરામાં પછી કસર બનાવવાની નહીં. ઉપરના હીરામાં જાઓ, ફરીથી મારો સોલેસ, એક દોરો હીરો તમારો માઇનસ થઈ ગયો. ઓકે, અહીંયા સેફ્ટી મારી છે, તે સેફ્ટીને આપણે રિસ્ટોર કરી દઈશું, પાર્ટ બી આપી દઈશું. ઓકે, 9 દોરાની અંદર તમારો હીરો આવી ગયો. ઓકે, એક દોરાના વેરિએશનની અંદર તમારો આખો હીરો કેવો થઈ ગયો? ચોખ્ખો થઈ ગયો, બરોબર છે? હવે અહીંયા ચોખ્ખી જગ્યા દેખાય તમને? અહીંયા આ એક જગ્યા છે, અહીંયા થોડી જગ્યા છે, અહીંયા છે. આપણે ફરીથી મારીશું સોલેસ. હીરો કેટલાનો બેઠો? 3 દોરાનો. તો આ વસ્તુ આપણે લેવાની નથી. તો આ જ થઈ ગયો તમારો પ્લાન. ઓકે, હવે એક વસ્તુ તમારે કરવાની છે કે આપણે સોલેસ માર્યું તો ખાલી હીરો કેટલો બેઠો? 3 દોરાનો. તો આપણે આ જે પાર્ટ છે એની અંદર આપણે આપી દેવાનું છે બેસ્ટ પેર. ઓકે, કે જેથી કરીને હીરો થોડોક રોટેટ થઈને અહીંયા 4 દોરાનો હીરો બેસવાનો હોય તો એ બેસી જાય. અહીંયા સિંગલ કરી દો અને આ પાર્ટને ક્લિક કરીને ફરીથી આપી દો બેસ્ટ પેર, એટલે તમારે ફક્ત ને ફક્ત એક જ પાર્ટની અંદર પેર લાગશે. ઓકે, જો તમે અહીંયા ડબલ ક્લિક રાખો તો તમારા આખા હીરાની અંદર પેર લાગે અને સિંગલ રાખો તો તમારે એક જ હીરાની અંદર પેર લાગે. ઓકે, હવે તમે અહીંયા મિત્રો જોતા હશો કે પહેલા લુક જોઈ લો હીરાનો. ઓકે, નો ડાઉટ લુક ખરાબ નથી. ઓકે, તો આપણે હવે શું કરવાનું છે કે આ હીરાને 4 દોરાનો કરવાનો છે, બરોબર છે? તો હવે આપણે કઈ રીતે કરી શકીએ? આને ઇન્ટરેક્ટિવ કરીને, એટલે કે આ જે 3 દોરાનો છે એને 4 દોરાનો કરવાનો અને જે 4 સેન્ટ 4 દોરાનો છે એને આપણે 4 સેન્ટ 3 દોરાનો કરવાનો, એટલે આમાંથી એક દોરો વજન લઈને તમારે આની અંદર નાખવાનો છે. ઓકે, હું કરીશ ઇન્ટરેક્ટિવ અને અહીંયાથી નીચે દબાવીશ. હવે અહીંયા તમારે જોવાનું છે કે અહીંયા 4 દોરા થાય છે, થઈ ગયો 4 દોરા, અને અહીંયા 4 ને 3, 4 ને 3, 4 ને 4 હતું તો 4 ને 3 એટલે એક દોરા માઇનસ થયું, અહીંયા 3 દોરા હતું તો એ 4 દોરા થઈ ગયું. એટલે તમારે જે વજન હતું તમારું, બરાબર છે, તમને આ 4 દોરાનો હીરો મળી ગયો, બરાબર છે. અહીંયા મોસ્ટ એક્યુરેટ કરી લો અને અહીંયા હીરાને માપી લો. ઓકે, આ હીરાને પણ એકવાર માપી લેવાનો. ઓકે, થઈ ગયું. આ થઈ ગયો તમારો હીરો, બરાબર છે. હવે ક્યાં જગ્યા છે હીરાની અંદર? ચોખ્ખી ખાલી જગ્યા એવું કોઈ પોર્શન છે તો અહીંયા તમને દેખાય છે, તો મેન્યુઅલી પ્લેટ મારીને ચેક કરો, બરાબર છે. હવે તમે અહીંયા જોઈ શકતા કે કાચું કેટલું બેઠું, અહીંયા કાચું વજન કેટલું છે? 7 દોરા. એટલે અહીંયા જે હીરો બેસશે લગભગ તમારો 2 થી 3 દોરાનો બેસશે. ઓકે, 2 દોરાનો હીરો આપણે બનાવવાનો નથી, તો અહીંયા તમારો ઉપરનો પ્લાન લઈ લેવાનો. ઓકે, હવે બીજી ચોખ્ખી જગ્યા તો અહીંયા ટેબલની અંદર છે, તો ટેબલની અંદર અહીંયા પ્લેટ મૂકી દો, ઓકે આપી દો અને અહીંયાથી હીરો માપી લો કેટલો હીરો બેસે છે. 3 દોરાનો હીરો બેઠો, બરોબર છે. હવે 3 દોરાના હીરાનો લુક જોઈ લો પહેલાં, તો લુક જ ખરાબ છે તો આ હીરાને મોટો કરવાની કોઈ જરૂર નથી, બરોબર છે. તો હવે તમારો જે પ્લાન હતો જૂનો, આ પ્લાન હતો, તો આ પ્લાનને તમારે અહીંયાથી આપી દેવાનું ફાઇનલાઇઝેશન. ઓકે, આ થઈ ગયો તમારો પ્લાન 39.44%. આને આપણે પેરોટી મૂકી દઈશું, આની પેરોટી VVS, આની પેરોટી I2 I3, okay I2, અને આની પેરોટી મૂકી દઈશું આપણે SI2. Okay, આ થઈ ગયું તમારો પેરોટી સાથે પ્લાનિંગ. આમાં પ્લેટ સેટ કરવાની કોઈ જરૂર નથી, અહીંયા પણ LS છે, અહીંયા ઓકે કમ્પ્લીટ જ છે, એટલે આને પ્લેટ સેટ કરવાની જરૂર નથી. ઓલમોસ્ટ 40% વજન થઈ ગયું છે તમારા હીરાનું. ઓકે, તો આ હિસાબે ઓલ ઇગ્નોરથી તમારે પ્લાનિંગ કરવાનું છે. વિડીયો જોયો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. નેક્સ્ટ ડેમાં ફરીથી મળીશું. Thank you મિત્રો.